તો હાલો ત્યાં બેસીને હું તમને બધી માહિતી આપું આવો બેસો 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 ભાઈઓ જેનાથી આપણને ડર લાગતો હોય એના વિશે આપણે જાણવું જોઈએ એટલે આપણો ડર ઓછો થઈ જાય

ફિલ્મો પણ જોઈ છે પણ આ પહેલી વાર જાણવા મળ્યું કે હોય છે કે ડાકણના વાળ આંખો નાક દાંત બધું વિચિત્ર પ્રકારનું હોય છે જેથી એ ભયાનક લાગે છે ડાકણો કાળા જાદુના પ્રતાપે કોઈ પણ રૂપ ધારણ કરી શકે છે બાપુ આ કાળો જાદુ કેવો હોય કાળા જાદુની સિદ્ધિઓ પ્રાપ્ત કરવા ડાકણો માનવની બલિ ચડાવે છે અને પછી તંત્ર મંત્રની વિદ્યા પ્રાપ્ત કરવા ઘણી બધી સામગ્રીનો ઉપયોગ કરીને જાદુ ટોનાની સિદ્ધિ મેળવે છે પણ બાપુ આ ડાકણો વિધિની અંદર કઈ સામગ્રી વાપરે છે અગાઉની એવી માન્યતા છે કે માનવ શરીરના અવશેષો હાડપિંજર ખોપરી તથા ચુંદડી નાળિયેર ધૂપ લોબાન અબીલ ગુલાલ ચોખા કંકુ મીઠાઈઓ માંસ અને લોહી એવી ઘણી બધી સામગ્રીનો ઉપયોગ કરીને ડાકણો જાદુટોનાની સિદ્ધિ મેળવે છે કોઈ સ્ત્રી સિદ્ધિ મેળવીને ડાકણ બને છે પછી એ બીજી સ્ત્રીઓને પોતાની શિષ્ય બનાવે છે જીવતી સ્ત્રી જીવતી જ ડાકણ બને છે તે સામાન્ય સ્ત્રી જેવી જ હોય છે હું નહીં હો પરંતુ એની પાસે સિદ્ધિઓ હોય છે

ખૂણા કુવારા યુવાનો પાસેથી તેની પોતાની અધૂરી ઈચ્છા પૂરી કરાવીને એની લાશને ઝાડ ઉપર લટકાવી દે છે આવી લાશોમાં લોહી માંસ કે કાળજું હોતું નથી ખાલી હાડ પિંજર જેવું હોય છે એવી પણ માન્યતા છે કે ઝાડ ઉપર ખીલી ઠોકવી નહીં કે ઝાડ ઉપર કે આજુબાજુ થૂકવું નહીં કે પેશાબ કરવો નહીં હા બાપા એટલે એટલે હવે આ બધી વાતોનું આપણે ખાસ